હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે ચોકલેટ બરફી. ચોકલેટ બરફી આપણે આ ચાર જ વસ્તુમાંથી બનાવવાની છે. આ બંને ડ્રાયફ્રૂટ છે, આ આપણે વેનીલા એસેન્સ છે અને ચોકલેટ કમ્પાઉન્ડ છે, વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડ છે. આમાંથી આપણે એક સરસ મજાની બરફી બનાવવાની છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો આપણે આને કટકા તો કરી નાખ્યા છે એક સાઈડથી. જો આપણે ચારસો ગ્રામ હતું તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ લઈશું. અત્યારે પાંચસો ગ્રામનું આવે અને આમાં આમાં બે પણ આવે છે. જો આ વ્હાઈટ ચોકલેટ કમ્પાઉન્ડ આવે અને ચોકલેટનો લાટો પણ આવે, એટલે આપણે લાટો નથી લેવાનો, ચોકલેટ કમ્પાઉન્ડ બેઝ લેવાનો છે. આની અંદર સુગર કે એવું કાંઈ પણ આપણે એડ નથી કરવાનું, કેમ કે આ એકદમ મીઠી જ આવે. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે આને ઓગાળવા માટે. જો આપણું પાણી ગરમ થઈ ગયું છે, હવે એની અંદર આપણે ઓગાળી લઈએ. એકદમ આ દાજે નહીં અને બરે પણ નહીં, અને આની અંદર એકદમ મેલ્ટ થઈ જાય. ચોકલેટ ખાલી આપણે મેલ્ટ જ કરવાની છે. આમને રહેવા દઈએ અને મેલ્ટ થાય ત્યાં લગી રાખીએ આપણે. આપણે આ મારી પાસે બીજું કાંઈ નહોતું એટલે મેં આવી એક ટ્રે પડી હતી ડબ્બો, એની અંદર બટર પેપર લગાવી દીધું છે તરીએ. હવે આપણે આને નીચે ઉતારી દઈએ.
જો આપણે ઓગળી ગયું છે, પણ તોય આને છે ને હજુ થોડું એવું ગેસ ઉપર રાખશું ડાયરેક્ટ. અને આપણે વેનીલા એસેન્સ ચારથી પાંચ ટીપા નાખ્યા છે. એકદમ ધીરો ગેસ રાખવાનો. ધીરો ગેસ રાખી અને ધીરા ગેસ ઉપર બે મિનિટ જેવું રાખવાનું. ચાને થોડું થોડું જ હવે આપણે ઓગાળવાની છે, એટલે આપણે ડાયરેક્ટ ગેસ ઉપર લીધું છે, પણ ગેસને એક બાજુ લેતું જવાનું અને આટલું જ ઓગાળવાનું. જો આપણું આ તૈયાર થઈ ગયું છે. આપણું બરફી બનાવવા માટે પરફેક્ટ છે. થોડી એવી બદામ, થોડા પિસ્તા. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું કોમેન્ટ કરશો તો હું આવી અવનવી રેસીપી લઈને તમારા માટે આવીશ. જો તૈયાર છે. એકદમ થોડું એવું ઘી આપણે સેજ જ અમથું, બહુ ઝાઝું નહીં, બે ટીપા ઘી લઈ અને આપણે આમાં લગાવી દીધું. હવે આની અંદર આપણે જે રીતે થોડી થોડી બદામ પાથરી દઈ આ ડેકોરેશન માટે. થોડા એવા પિસ્તા પાથરી દઈ. તમારી પાસે જે ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય એ હકાલવાનું. હવે આની ઉપર આપણે પાછી થોડી એવી બદામ, થોડા એવા પિસ્તા. હવે આને આપણે એક કલાક માટે છોડી દઈએ એટલે ઠંડુ થઈ જાય ત્યાં સુધી. જો આપણી ડ્રાયફ્રૂટ ચોકલેટ બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. આને વીસ જ મિનિટ રહેવા દઈ અને કટ લગાવી દેવાની. મારે થોડોક વધારે ટાઈમ થઈ ગયો એટલે કટ સરખી લાગી નહીં. એમાં જો થોડા થોડા એવા કટકા થઈ ગયા છે. તમે ખાસ ધ્યાન રાખજો, આવી રીતે તમારી હારે પણ ન થાય. ચોકલેટ ખાવામાં તો ખૂબ જ સરસ ટેસ્ટી બની છે, પણ પીસ એક સરસ ન બન્યા. ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.